હેલો ગાઈસ, તો આજે જઈ રહ્યા છીએ એ અમે તમને નહીં કહીએ, પણ બ્લોગમાં બન્યા રહેજો એટલે ખબર પડી જાય ક્યાં જઈએ છીએ. અને આજે સારા લોકેશને જઈ રહ્યા છીએ અને ફેમસ લોકેશન છે, તો બ્લોગમાં બન્યા રહેજો. અને પૂજાએ બાંધી લીધું માથે, જો કેમ કે કેમ કે તડકો લાગે છે ને બહુ.
તડકો ન લાગે. બહુ જ તડકો છે, બહુ જ.
તો ફાઇનલી આપણે પૂકી ગયા છીએ ખેરા. આજે આવવાના હતા ખેરા અને ખેરાથી પછી જવાનું હતું ચાંચ બંગલે, જે કે રાજાનો જૂનો મહેલ છે એ જોવા જવાનું છે. પૂજાએ જોયો નહોતો, મન કે જોવા જાવ, મેં કીધું હાલો જોવા જઈએ. અને પેલા જવું એક સંબંધીના ઘરે જવાનું છે, તો ત્યાં જઈએ અત્યારે.
ફૂલ તડકો છે.
અને જોઈ શકો છો ખેરા એટલે કે મીઠાના આગર છે, અહીંયા મીઠાનું ઉત્પાદન થાય અહીંયા.
અને આ ઢાર ઉપર આમ કંઈક રહી છે અને ના ક્યાંક આવો રસ્તો છે, તો આવી રીતે જવું પડે હાલીને જવો. અને આ દરિયામાં પણ જવું હોય તો આવી રીતે હાલીને જવું પડે. અને આ કામ ચાલુ છે દરિયાનું.
હું આજે ઉતરી ગયો વિષ્ણુ સવારમાં.
આ ખેરા છે, ખેરા. અને આપણે આવી ગયા છીએ કોરમાં.
હે, મેં લઈ લીધો કોરનો વિડીયો.
જો જોઈ શકો છો, આમાં અહીંયા મુંબઈ જેવું બનવાનું છે, તો થોડાક સમયમાં અહીંયા બીચ જેવું બની જાય, તો જરૂર આવવાનું ભૂલતા નહીં. પણ થોડાક સમય પછી, અત્યારે આવતા નહીં કેમ કે કામ ચાલુ. પૂજા આવી ગઈ દરિયે અને કહે છે લેમટા બહુ થઈ ગયા. તો
લઈ લે અને સો પીસમાં મૂકી દઈશ.
દરિયો બહુ મોટો છે, મસ્ત. જો અહીં માછલી નથી, ઈ જ છે આ લેમટું.
લેમટું છે. લે, એ તો આમ જો ચોટી ગયું ને.
એ બધા ખાય, ભાગી જા.
હે, નો ખવાય.
હા,
અય આમ હાલો, આમ.
મસ્ત આ દરિયાકાંઠો મસ્ત બનાવી નાખ્યો છે. આમ જો જોઈ શકો છો તમે. આ બધું મીઠું જોઈને પૂજા એમ કે ઓહો, આ તો મીઠાની ફેક્ટરી જ લાગે, આખા આમાં મીઠાનું જ ગામ લાગે એમ કે. પૂજા જો
તો કેટલું મીઠું, કેટલું
રસ્તામાં એકલા મીઠાના આગળ જ આવે છે. તો ચા તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
એમ થાય બે ત્રણ થેલીઓ ભરી લઉં.
હજી બંગલે જઈએ છીએ.
તો ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા ચાંચના બંગલે. રસ્તો રસ્તો થોડોક ઓલો છે, આ પાણા પાણા પાણા, એટલે ગાડી હરખી હાલતી નથી. અને આપણી પાસે તો ટુ વ્હીલ છે, ફોર વ્હીલ નથી, નગર એમ થાય કે હરખી હાલે.
આના અંદર આ લોકોને બધું હોય કે જૂના જમાનાનું વસ્તુ કે બધા લઈ લીધું હોય?
પૂજા અંદર નથી ગળવા દેવા એમ, જો બંધ છે અહીંયા.
તો હું નસીબ ફૂટેલા છે.
તો અમે આવ્યા હતા બંગલે ને બંગલે અહીંયા બંધ છે દરવાજો,
છેક નીચે સુધી હોય કે
કોઈ અહીંયા દેખાતું નથી, કેમ કે રજા લેવા સિવાય અંદર જવાય નહીં, એટલે હવે અહીંથી પાછા નીકળી જઈએ.
નીચે સુધી?
અને જીજુ ઓન માર્યા માર થાય, કોક આવે તો એમ. અરે આવી ગયા બ્લોકમાં.
હવે આવી ગયા, ક્યારેક ક્યારેક અવાય.
હાલો તો બાકી, હાલો પાછો. હા જો જીજુ ગયા કે ધોળે રાખ્યા. અને પૂજા એમ એમ હા ધોળે ગયા.
ચોરી રાખી એક હાથ.
પૂજા કે મને બીક લાગે એમ કે આમ જો, અને અહીંયા અંદર જો
વાહ, એ કેવું મસ્ત બેકગ્રાઉન્ડ છે યાર. આમ જો.
મારા બેન ને જીજુ પણ હારે છે અને અમે બે.
વાહ, એક નંબર બેકગ્રાઉન્ડ છે, લોકેશન. આમ જો ઓલી વચ્ચે કેવું મસ્ત છે. આ બધું તો મસ્ત છે હો સાચે. I like it.
તો ઉપર પડે એવી હાલતમાં છે તો ઉપર નથી જતા આપણે, અહીં નીચે નીચે જોઈ લીધું છે. અને કેમ કે વાવાઝોડાની આગાહી હતી ને કાલ થોડોક પવન આવી ગયા એટલે ઉપરથી થોડુંક હજી પડી ગયું લાગે. તો આપણે ઉપર નથી જવું, કેમ કે આ પૂજા બહુ બીવે છે. આપણે આપણે નીચે નીચે જોઈ લઈ, બ્લોકમાં બન્યા રહેજો.
કોકે અહીંયા દીવાબત્તી કરી છે. હે, ક્યાં ઉપર જવાની વાત કરો છો? આ ક્યાંથી જવું? માથામાં એ ન્યાય જાવમાં આવી આવો. હાલો પાછા.
આ બીકણ છે એમાં મને બીવરાવે.
તો હું.
આ હા બીકણ છે.
તો આપણે બંગલો જોઈ લીધો છે અને હવે અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ. તો બ્લોગ કેવો છે, મજા આવી, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.